Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં આ વખતે મેઘરાજાએ મહેર કરતા સારી એવી પાણીની આવક તળાવમાં નોંધાઈ છે. તેના કારણે જળ સ્તરો પણ ઊંચા આવશે. શહેરા નગર અને તાલુકામાં આ વખતે સારો એવો વરસાદ નોંધાયો છે. શહેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તળાવ તેમજ અન્ય ગામોમાં જે સિંચાઈ તળાવો આવેલા છે તેનો ઉપયોગ શિયાળુ તેમજ ઉનાળુની જે ખેતી છે તેના માટે ખેડૂતો કરતા હોય છે. તમે વિડીયોમાં જોવો છો તેમ લાભી ગામનું એક સિંચાઈ તળાવ આવેલું છે. તેમાં આ વખતે વરસાદ થતાં જે તળાવ છે છલોછલ ભરાયેલું જોવા મળે છે. ત્યારે અન્ય ગામોના તળાવો પણ પાણીથી છલકાયા છે. શહેરા તાલુકામાં આવેલા ઘણા તળાવોમાં પણ પાણીની સારી એવી આવક થઈ છે. ત્યારે Panchmahal જિલ્લાના તમામ તાલુકામાં પડેલા વરસાદના આંકડાઓ જોઈએ તો તેમાં શહેરા તાલુકામાં સિઝનનો કુલ વરસાદ 979 એમએમ નોંધાયો છે.